ગોંડલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હર્ષદસિંહ ઝાલાએ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો. મીડિયામાં પ્રસિદ્ધ થયેલા ગોંડલમાં નકલી તાલુકા પંચાયતના અહેવાલને લઈને સવાલ ઉઠાવ્યા. કૌભાંડમાં મંત્રી સાથે ગ્રામ્ય પંચાયતના સરપંચ, સભ્યો, ટીડીઓ સહિતના લોકોની મિલીભગતના આક્ષેપ લગાવ્યા હતા.
આજના ન્યૂઝમાં આવેલું કે ગોંડલમાં નકલી તાલુકા પંચાયત કચેરી પકડાણી. તો અમારા ગોંડલ માટે તો આ બહુ શરમજનક બાબત કહેવાય ને ગોંડલનો ઇતિહાસ તો આપ સૌ જાણો જ છો, પણ આ એક બાકી હતું કે નકલી તાલુકા પંચાયત કચેરી પકડાણી. ગોંડલ તાલુકાના ત્રાકુડા ગામે 2023માં તત્કાલીન મંત્રી દ્વારા એક કૌભાંડ આચરવામાં આવ્યું અને નકલી તાલુકા પંચાયતના સહી સિક્કા, એટલે લેટર પેડ ટીડીઓના ચોરી, સહી સિક્કા ચોરી અથવા ડુપ્લિકેટ બનાવીને ગામ લોકો, ભોળા ગામ લોકો જેને કંઈ જાણ નથી તે લોકોને 100થી 150 વારના અંદાજિત 44 જેટલા પ્લોટ 950થી 1000 રૂપિયાના પર ચોરસ વાર ભાવ પ્રમાણે વેચી નાખ્યા.